ચોટીલા નાયબ કલેક્ટર સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસે આપણું ચોટીલા સ્વચ્છ ચોટીલાના સૂત્ર સાથે વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ અભિયાનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ પણ જોડાયા હતા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસ નિમિત્તે ચોટીલા નગરપાલિકા વિસ્તારમાં ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણાની અધ્યક્ષતામાં અને તેમના માર્ગદર્શન હેઠળ ચોટીલા નગરપાલિકા વિસ્તારમાં વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સફાઈ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય આપણું ચોટીલા સ્વચ્છ ચોટીલા બને તેવા સૂત્ર હેઠળ તેમજ ચોટીલા યાત્રાધામ હોય, ચોટીલામાં ગંદકી પ્લાસ્ટિકના લીધે યાત્રિકોને મુશ્કેલીઓ પડતી હોય, જેથી અહીંયા આવતા યાત્રિકો અને નાગરિકો માટે ચોટીલાને પ્લાસ્ટિક મુક્ત બનાવવું ખૂબ જ જરૂરી હોવાથી તેમજ મહાત્મા ગાંધીજીના સ્વચ્છતા વિષયક વિચારોને પ્રેરણારૂપ સ્વીકારી શહેરને સ્વચ્છ અને સુવ્યવસ્થિત રાખવાનો છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસ નિમિત્તે ચોટીલા નગરપાલિકા વિસ્તારમાં એક વ્યાપક સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાના સીધા માર્ગદર્શન હેઠળ આપણું ચોટીલા સ્વચ્છ ચોટીલાના સૂત્ર સાથે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. અભિયાનની મુખ્ય વિશેષતા એ હતી કે ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાએ માત્ર આદેશો આપવાને બદલે પોતે જ સ્વચ્છ અભિયાનનું કાર્ય શરૂ કર્યું હતું. તેઓ હાથમાં સફાઈના સાધનો લઈ જાતે જ રસ્તા પરથી કચરો અને પ્લાસ્ટિક વીણતા જોવા મળ્યા હતા. ઉચ્ચ અધિકારીની આ પ્રવૃત્તિથી વહીવટી સ્ટાફ અને સ્થાનિક નાગરિકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. બપોરે 3 વાગ્યાથી શરૂ થયેલું આ અભિયાન સાંજના 7 વાગ્યા સુધી ચાલ્યું હતું. સતત 4 કલાક સુધી આ કામગીરી ચાલુ રહી હતી. આ સમયગાળા દરમિયાન શહેરના મુખ્ય માર્ગો અને જાહેર સ્થળો પરથી પ્લાસ્ટિક અને અન્ય કચરો દૂર કરવામાં આવ્યો હતો. આ સ્વચ્છતા અભિયાનના કાર્યમાં ચોટીલા મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, નગરપાલિકા કચેરી અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ સહિતના અધિકારીઓ જોડાયા હતા. તેમજ ચોટીલાની એનએન શાહ સ્કૂલ અને વડવાળા સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક પ્લાસ્ટિક વીણવાની કામગીરીમાં સહયોગ આપ્યો હતો. અભિયાનના સમાપન સમયે નાયબ કલેક્ટર શ્રીએ સ્વચ્છતાનું મહત્વ સમજાવી નાગરિકોને રોજિંદા જીવનમાં સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે સ્વચ્છતા એ માત્ર તંત્રની નહીં, પરંતુ દરેક નાગરિકની નૈતિક ફરજ છે. યાત્રાધામની પવિત્રતા જાળવવા પ્લાસ્ટિકનો ત્યાગ કરવા અને કચરો હંમેશા કચરાપેટીમાં જ નાખવા તેમણે અનુરોધ કર્યો છે અને જાહેર માર્ગો કે અન્ય જગ્યાએ કચરો ન ફેંકવા નાગરિકોને અપીલ કરવામાં આવી છે.
આપણું ચોટીલા સ્વચ્છ ચોટીલા થીમ અંતર્ગત ચોટીલા નગરપાલિકા વિસ્તારની અંદર સમાવિષ્ટ જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર તેમજ સ્મશાન વિસ્તારની અંદર તેમજ અગાઉ જે ડમ્પિંગ સાઇટ આવેલી હતી ત્યાં મોટા પ્રમાણની અંદર પ્લાસ્ટિકના ઢગલાઓ પડ્યા હતા અને ત્યાં જે ચોટીલા નગરપાલિકા વિસ્તારની જે ગાયો છે તે ગાયો આ પ્લાસ્ટિકને ખાતી હોય, જેના લીધે ગાયોના આરોગ્ય ઉપર પણ મોટા પ્રમાણમાં અસર થતી હતી. તેમજ ચોટીલા એ એક પવિત્ર યાત્રાધામ પણ છે અને ઘણા બધા યાત્રિકો અહીંયા આવતા હોય તો યાત્રિકો તેમજ ચોટીલા નગરના નાગરિકોને ચોટીલા સ્વચ્છ શહેર મળે તે બાબતોને ધ્યાને રાખી અને આજે ચોટીલા નગરપાલિકાની ટીમ, તાલુકા પંચાયતની ટીમ, મામલતદાર કચેરીની ટીમ તેમજ સાથે સાથે વડવાળા સ્કૂલ અને એનએન સ્કૂલના વિદ્યાર્થીઓ આ બધા જ ભેગા થઈ અને એક અભિયાન હાથ ધરવામાં આવેલું હતું. અને આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત 15થી પણ વધારે ટ્રેલર અને વાહનો ની અંદર આ જે પ્લાસ્ટિકનો કચરો છે એ ભેગો કરી અને એ યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ અભિયાનની સાથે સાથે ચોટીલા નગરપાલિકા વિસ્તારની અંદર જે નાગરિકો વસવાટ કરે છે તેઓને પણ એક જાહેર અપીલ કરવામાં આવે છે કે હવે પછી આપનો જે પણ કોઈ પ્લાસ્ટિકનો કે અન્ય કચરો છે તે સવારે જે પણ કોઈ સ્વચ્છ ભારત મિશન અંતર્ગતનું જે વાહન આવે છે એની અંદર જ કચરો નાખવો જોઈએ. જાહેર રસ્તા ઉપર કે જાહેર સ્થળોએ કચરો ન નાખવો જોઈએ અને આ અભિયાનને આપણે સૌએ સાથે મળીને એને સફળ બનાવવાનું છે.